ઘણા લોકો એવું માનતા હોય છે કે પતિ પત્ની વચ્ચે છૂટાછેડા થઈ જાય તે છતાં પત્ની તેના પતિની મિલકત પર હક હિસ્સો માંગી શકે છે, પણ ખરેખર કાયદો શું કહે છે મિત્રો, ચાલો આપણે જાણવાનો પ્રયત્ન કરીએ. હવે મિત્રો, હિન્દુ સક્સેશન એક્ટ ઓગણીસો છપ્પન જોઈએ ને મિત્રો, તો કાયદેસરની પત્ની જ તેના પતિની મિલકતમાં વારસદાર છે. છૂટાછેડા થઈ ગયા પછી તે પત્ની તેના પતિની કોઈપણ મિલકતમાં, તે સ્વપાર્જિત હોય કે વડી વડીલોપાર્જિત મિલકત હોય, કોઈપણ મિલકતમાં તે પત્ની હક હિસ્સો માંગી શકતી નથી, કારણ કે છૂટાછેડા થઈ ગયા છે એટલે પત્ની કાયદેસરની રહેતી જ નથી. એટલે હિન્દુ સક્સેશન એક્ટ સ્પષ્ટ કહે છે કે કાયદેસરની પત્ની હોય તો જ તે પત્નીને તે પતિની મિલકતમાં અને વડીલોપાર્જિત મિલકતમાં હક હિસ્સો મળે છે. એટલે કે છૂટાછેડા થઈ ગયા હોય તો તે પત્નીને તેના પતિની કોઈપણ મિલકતમાં હિસ્સો મળતો નથી. પરંતુ જો તે પત્નીને દીકરા હોય, દીકરી હોય, તો તે દીકરા અને દીકરી તેના પિતાની મિલકતમાં હક હિસ્સો માંગી શકે છે. પણ એ પત્નીને ત્રણ હકો જીવંત રહે છે. હવે કયા છે? તો તેના પતિએ તેની પત્નીને ભરણપોષણ આપવું પડશે, એટલે પત્ની ભરણપોષણ મેળવવા માટે હકદાર રહે છે. બીજું એ કે તે પત્ની તેનું સ્ત્રીધન મેળવવા માટે હકદાર રહે છે. અને ત્રીજું એ કે તે પત્નીને રહેઠાણનું સગવડ તેના પતિએ પૂરી પાડવી પડશે, પણ એ રહેઠાણ પર માલિકી હક તે પત્ની નહીં જતાવી શકે. કે જે જગ્યાએ રાખવામાં આવે છે પત્નીને રહેઠાણના સ્વરૂપે, તે જગ્યા પર માલિકી હક પત્ની નહીં મેળવી શકે. તો આવા જ કાયદાના વીડિયો જોવા માટે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ફેસબુકને ફોલો કરી લેજો અને ઇન્સ્ટાગ્રામને પણ ફોલો.